મિત્રો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. હોપ કે આપ સૌ મજામાં છે. તો આ નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો. તો જો અત્યારમાં વહેલા આપણે ઉઠી ગયા છીએ, કારણ કે આટલે આજ તો વાડીએ કામ છે. અને આ જો અત્યારમાં અહીંયા ખીસી બનાવવા મળી છે. શું બનાવે છે? તો પાપડ બનાવવાની ખીસી બનાવવા મળી અત્યારમાં. જો આ શું છે? પાટલો જો ને.
પાટલો ના.
તો આ હંસો, જો હંસો. અવની બેન ખાવા બેસી ગયા. શું કરે છે દીદી? ખાવા બેઠી તું? દૂધ ખાઈ જો. ચાલો, આપણે નાસ્તો બાકી છે તો નાસ્તો કરી લેવો ને ફટાફટ છે ને દવા નાખવા જવાનું છે, એટલે વાડીએ વીએ જઈએ. બન્યા રહેજો બ્લોગમાં, તમને બધાને મજા આવશે. આપણી ફોર્ચ્યુન ચાલુ કરી નાખી છે. અત્યારમાં તપવું પડે, નકર હાલે નહીં. જો બરાબર ખીસી તો અહીંયા ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. જો કેવી હોય, આને હલાવી પડે આ રીતના, નકર શું થાય? જો આ રોવે કેટલું, જો બતાય તમને, રોવે છે. જો ઈ પાપડ અમારે ખાવાના ને રોવે ઈ છે. જો આવી કાંઈક ખીસી હોય. આ હેના લોટની હોય? હે, ચોખાના લોટની. આ ખીસી કેવી રીતના બનાવવાની? એમ નહીં, કેવી રીતના એમ? પાણીમાં પાણી મૂકવાનું, પછી એની અંદર શું નાખવાનું? અજમાને એવું નાખી દેવાનું. હવે ઉતારી લીધી, થઈ ગઈ. હા. તો ચાલો, જો આપણે જવાનું છે અત્યારમાં વાડીએ, દવા ડુંગળીમાં દવા નાખવા જવાનું છે, કારણ કે થોડું ખડ નાનું નાનું થઈ ગયું છે ને એટલે જવાનું છે. અને જો સરસ મજાના આપણા તુલસીમાં એ કેવા છે, અને પાછા નાના અમથા ના, બહુ મોટા છે. જો વાતાવરણ અત્યારમાં જો હજી 7 જ વાગ્યા છે. અને બેનરજી બધું જાગી ગયું અમારે. જો એક બેન તો મારે હાટુ માવા લેવા ગઈ છે દુકાન. મારા પપ્પા જાગી ગયા. જો પોરચુરણ લગભગ તપી ગઈ લાગે છે હવે. ના ના, હજી નથી તપી. ગરમ ગરમ જ મહાળવો પડે, ઠરી જાય પછી કઈ સારો ન થાય. જો હાથમાં આ મોજો પહેરીને ગરમ ગરમ ઓલો કરે, જો મહળે છે. હવે સ્લેબ માથે જાય છે પાપડ બનાવવા. ચાલો આપણે તમને દેખાડી કેવી રીતના પાપડ બનાવવાના. જો અજમાન એવું બધું નાખેલું છે, કેવો સરસ મજાનો. આને શું કહેવાય? ખીસી કહેવાય, ખીસી. ઓ ફુવો ગગા ઉગા બકા કમ કમ ઘૂમ કમ બકાઉ. ઓ કેવા સરસ મજા ઉગા. વે ફુવો છે.
કેવું કાગળ ધાવતી.
કો વઘા કો તમે એમનું.
કેમ હરખો કરો?
વાહ, પેલો પપ્પા આપો બની ગયો ભાઈ, બનાવે છે. તો આપણે ગામ કે વાગ્યો તો અત્યારમાં વયા ગયો વાગ્યો ફટાફટ. અત્યારમાં ઠંડી છે પણ મારા પગ ધોવાનો છે. આપણે તો અત્યારમાં વાડીએ પહોંચી ગયા છીએ, કારણ કે દવાના પોપને એવું બધું લાવવાનું હતું. વાડીએ પહોંચી ગયા છીએ અને ટીપણું ભરવાનું છે, પણ હારું ભૂંગળું ક્યાં જડતું ના. ભૂંગળું લગભગ જો અહીંયા નાખેલા છે. આ બીજાની વાડી છે, હરગવાની એવું બધું જો સરસ મજાના કેવા ઉગેલા છે. અને આમાં જાહેર વાવેલું છે. અહીંયા ભૂંગળું છે, અહીંથી લઈ જવાનું છે આપણે, બરાબર? તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. અને આપણે 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા ને, એટલે આપણે છે ને કૂતરાને મસ્તીનો નાસ્તો ખવડાવવાનો છે. તો કાલમાં પ્રોગ્રામ પાક્કો છે, બન્યા રહેજો વીડિયો, મજા આવશે. તો જો ભૂંગળું એને અરે વાળા કરીને બાંધી દીધું છે અને અહીં ટીપણું આપણે મૂકી દીધું છે અને દવાને બધું ગાડીએ છે આપણી ફોર્ચ્યુનરમાં. અને ડુંગળી મારા બાપાએ પાઈ દીધી. ખડ બહુ ઉગાવો છે આટોડાનો, એટલે ગોલનો છંટકાવ મારવાનો છે. એટલે આપણે છે ને મોટર શરૂ કરીને પેલા ટીપણું ભરી લેવી. અત્યારમાં થોડીક દોડા દોડી છે અને આ ધોરીઓ પલાળી દીધો છે શિવા દાદાએ, કારણ કે અહીંયા એને વાવેલું છે ને એમાં એને પાઈ દીધેલું છે. જો તો અત્યારમાં ઢેલ ને મોરલા ને એવું જો ઉગ્યું ભાઈ, એટલું બધું અહીંયા સારો કરવા આવેલું છે. જો આ ભાગમાં કોરું હતું હાવ, એટલે અહીંયા પાઈ દીધું એટલે બધું પલ્લી ગયું છે. બરાબર? તો હાલો આપણે મોટર ચાલુ કરી દઈએ ફટાફટ. તો મિત્રો જો તમને ખડ બતાવી દઉં, આ બધું બબ્બે પાંદડે છે ને ત્યાંની અંદર વિક્સ ઉપર ને ગોળ નાખી દો ને એટલે આ બધું બળી જાય, બરાબર? ડુંગળીની વાત કરું છું હું, બીજામાં તો ન સટાય વિક્સ ઉપર ને ગોળ, સટાતી છે ઘણી વસ્તુમાં, પણ આમાં ન સટાય. બીજી વસ્તુ હોય ને આમાં જો અને આપણે ટીપણું ભરી લીધું છે, હું તમને દેખાડું. જો અત્યારમાં બધું અહીં ભીનું કરી નાખ્યું મેં. તો ટીપણું સરસ મજાનું આચા તેલ જેવું ભરાઈ ગયું છે, બરાબર. અને અહીંથી કોઈક ડબલું ઠોકી ગયેલું છે. જો, અને આપણે પપ ને બપ ને બધું અહીં પીડ્યું છે. પપ છે અને અહીં દવા છે અને આપણી ફોર્ચ્યુનર પડી છે. તો ચાલો હું દવા નાખી દઉં, હવે ભેળવવાની છે નહીં કાંઈ, બરાબર. ઓકે, તો બન્યા રહેજો વિડીયોમાં. અને આ છે ને હાથી ખડ છે, બરાબર. જો કવડું છે, આમ ડુંડિયું આવી ગઈ વળી. તો સરસ મજાનો ડોયો બની ગયો છે દૂધ જેકો, બરાબર. અને પોપય આપણો ભરાઈ ગયો છે. અને દવા છાંટતા પહેલા જ તે મિત્રો હું માવો ખાઈ લઉં, કારણ કે પછી હાથ બગડેલા હોય એટલે માવો કાંઈ ખવાય નહીં, બરાબર. તો માવો ખાઈને દવા છાંટવી એટલે ટાઢી ઓછી હોય, કારણ કે કોટ તો કાંઈ પહેરવાનો હોય નહીં, બરાબર. અને આ દવા કાંઈ મોઢે બળે કે એવી કાંઈ છે નહીં, આ તો ખાલી ખડની દવા છે એટલે વાંધો ન આવે. અને ખાસ કરીને તમે દવા છાંટતા હોય ને લેમડા દવા હોય ને મિત્રો, તો મોઢે તેલ સોપડજો, હાથે તેલ સોપડજો અને મોઢે બાંધી રાખજો. અને કોઈ વસ્તુ ખાતા નહીં, કારણ કે મને તો છે ને આમાં મેં છાંટીને એટલે મને વીતી ગયેલી છે, આ બધું બળતું હતું બહુ, કારણ કે મારે દવા લેવા જવી પડે, પણ દવા લેવા ન જવી પડે એટલે સારું થાય. તમે મોઢે બાંધી રાખજો અને વચમાં કાંઈ ખાતા નહીં, બરાબર. એટલે માવો કે તમે કાંઈ પણ તમારે વ્યસન હોય તો દવા છાંટતી વખતે કોઈ ખાતા નહીં, કારણ કે અહીંયા હાથ અડશે તો અહીંયા બળશે, જ્યાં હાથ અડશે ત્યાં બળી જાય, બળશે. એટલે તમે ખાસ ધ્યાન રાખજો મિત્રો દવા છાંટો તો. તો ચાલો બન્યા રહેજો વિડીયો, મજા આવશે. ડુંગળી તો બહુ સરસ મજાની થઈ ગઈ છે, હવે વરસાદ ન આવે તો સારી રે. તો મિત્રો જો જમવા આપણે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે જમવા બેસી ગયા. સરસ મજાના આ છે મારી ભાણકી ને મારી ભત્રીજી ને બધા છે અંદર. એટલે બધા દાડી આવેલા હતા ને એની હારે મારું ટિફિન આવેલું હતું. જો સરસ મજાની રોટલી છે, રોટલો છે અને શેનું શેનું શાક છે હું તમને બતાવી દઉં. જો આ છે આપણે ભાજી છે તાંજળિયાની, અને આ છે સરસ મજાનું ટમેટાનું શાક, કારણ કે મને બહુ ભાવે છે એટલે. અને આપણે થોડાક બબલા લેતા આવ્યા હતા, કારણ કે બપોરે હોય મજા આવે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. લાગશે મિત્રો ખાઈને તરત મેં તો પછી દવા શરૂ કરી દીધી. જો આવી રીતના દવા છાંટવાની હોય, આ છે ખડની દવા મિત્રો, આવી રીતના છાંટવાની હોય. બહુ જાજુ ખડ હોય તો ધીમું ધીમું હાલવાનું, ઓછું ખડ હોય તો ફાસ્ટ હાલવાનું. અને ડુંગળી પણ સરસ મજાની છે, વાંધો નથી આવ્યો. અને જો સરસ મજાની કેવી રીતના તમને આમાં નહીં બતાવતી હોય, હું તમને બતાવું. જો ફુવારા છોકરી જો કેવી રીતના. મિત્રો આજે અનલિમિટેડ થાકી ગયો છું, ફૂલ એમ ફૂલ, કારણ કે સવારનો એક ધારો દવા નાખું એટલે થાકી ગયો ફૂલ. અને આ જો તમને એક વસ્તુ દેખાડું, કવડી કવડી રીંગણી છે, એમાં રીંગણું જો કવડું મોટું થઈ ગયું અહીંયા. જો રીંગણી છે, આ છે અમારે ખેડૂત વાવેલી છે શિવા દાદાએ. જો પોપ અહીંયા ભરાવાનો પડ્યો છે અને આમાં દવા છે. અને આવડું આ કયું ઘાસ છે તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ ગાયોને ભેંસોને ખવડાવવાનું ઘાસ છે, પણ કયું ઘાસ છે ને એ તમારે જણાવવાનું છે, કારણ કે મને જ ખબર છે એટલે તમને કહું છું, તમે જણાવજો. બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે.